પાટણના સમી તાલુકામાં દારૂના અડ્ડાઓ બંધ કરવા મુદ્દે પાટણના સાંસદ, રાધનપુરના ધારાસભ્ય અને ભાજપના આગેવાનો મેદાને આવ્યા. ભરતસિંહ ડાભી, ધારાસભ્ય લવિંગજી ઠાકોર સહિત અનેક ગામના આગેવાનોએ એસપી અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. ઉલ્લેખનીય છે કે જનતા રેડ દરમિયાન બુટલેગરની દાદાગીરીને લઈ એસપીની રજૂઆત કરવામાં આવી, જે મામલે પોલીસને હપ્તા પહોંચતા હોવાનો આક્ષેપ લાગ્યો. ઠાકોર સમાજના બંધારણને લઈ ગામમાં ચાલતા દારૂના અડ્ડા પર જનતા રેડ કરવામાં આવી અને યોગ્ય તપાસની માંગ ઉઠી છે.
પ્રમુખ, અત્યારે દરેક ગામોમાં દેશી અને ઇંગ્લિશ દારૂનો ખૂબ મોટો વેપાર ચાલી રહ્યો છે. તેના માટે અમે દરેક ગામમાંથી સામાજિક આગેવાનો સાથે મળી અને દરેક ગામમાં દારૂ બંધ થાય એના માટે, કારણ કે દારૂનું દૂષણ ખૂબ વધી ગયું છે, એના માટે કલેક્ટર કચેરી અને એસપી કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
વારંવાર રજૂઆતો છતાં નિવેડો તો આ છેલ્લો પ્રયાસ કેવો છે?
છેલ્લો પ્રયાસ એવો છે કે એસપી સાહેબે અમને એવો સારો એમ કે અભિપ્રાય આપ્યો છે કે દરેક ગામમાં, દરેક તાલુકામાં ટીમ બનાવી અને ગામો ગામમાં દારૂ
દેશી દારૂ અને ઇંગ્લિશ દારૂનો વેપાર ચાલુ છે. એ ગામડે ગામડે ફરીને અમે જાતે જ એમ કે જનતા રેડ કરીને બંધ કરાવવા પ્રયત્ન કરીએ છીએ, પણ અમુક બુટલેગરો એવું કહે છે કે અમે હપ્તા આપીએ છીએ અને અમે બંધ નહીં કરીએ. એટલે એટલા માટે એમ કે આવેદનપત્ર એસપી સાહેબને આવેદનપત્ર એમને વિનંતી કરવા આવ્યા છીએ કે બંધ કરાવો.
લગભગ 50થી 60 આગેવાનો એ એસપી સાહેબને આવેદન આપ્યું અને વાત કરી, એટલે એમણે પણ વાત સ્વીકારી છે કે અમે તમારા રાધનપુર, સાંતલપુર, સમી, શંખેશ્વર, હારી સુધી જે ડીવાયએસપી કક્ષાના રેન્જના અધિકારીની 4 અમે ટીમો બનાવીને દરેક તાલુકે તાલુકે અમે મૂકીને જે આ ખરેખર દારૂનું દૂષણ છે એને અમે 100% નાથવાનું કામ કરીશું, નાબૂદ કરવાનું કામ કરીશું. પણ સાથે સાથે તમે કે અમાને સહકાર આપો, એટલે અમે પણ ગામો ગામમાં ટીમ બનાવી છે. જ્યાં જ્યાં કાંઈ આ દૂષણ થતું હોય એની જાણ અમારા ગામ સમિતિના લોકો, દરેક આ વિસ્તારમાં ગામ સમિતિઓ બની છે, એ સમિતિઓ દ્વારા પણ દારૂની જે છે એની એ શોધખોળ કરીને એ પોલીસને જાણ કરશે, જેથી કરીને આ બધી કાયમના.